જય માં મસાણી મેલડી, જય મામા સરકાર. બધાય કેમ છો? સારા જ હશો. મારા મેલડી સોરુને માતાજી જાજુ આપે, હર વિઘન, હર કષ્ટ, હર બુરી શક્તિ, હર દુશ્મનથી બચાવે. ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ મારી મહાણી મેલડી બનાવી રાખે. અને બાપ, જગતની માલપા હગા વાલા હેતુ મિત્રો બધાય સ્નેહીઓ બધાય ખૂટી જાય. અને જેદી કોઈ નો આવે તેદી એમ કહેવાય કે મારી મેલડીને કોઈ યાદ કરે. જગતની માલપા, આ કળયુગની માલપા રાજા મેલડી કહેવાય અને એને કોઈ યાદ કરે અને ભલામણા જો એના ભાખેલા ભોંયે પડવા દે અને ભલામણા બોલનો તોલ કરે તો જ મેલડી જેવું ધણી કહેવાય હો. બાકી તો નકર દુનિયાની માલપા તો બધું છે, રૂપિયા છે, મિલકત છે, બધું છે, ધન દોલત બધું અહીંયા મેકીને જવાનું છે. જે આવ્યા એને એક વખત મરવાનું છે. પણ જીવનની માલપા એક એક એવું નક્કી કરી લ્યો કે બીજું કાંઈ નથી જોતું. દેવના દરબારમાં નમવા જઈએ ને તો હા હા હી હી નહીં કરવાની. અને માતાના દરબારની અંદરમાં નમો અને એક વખત એમ કહેવાય છે કે તમે નમો અને ત્રણ તાજબ કરો તો ભલામણા મેલડી જેવો ધર્મ હોય ને એમ કહે કે મારો દીકરો કોઈ દી નથી આવ્યો, પણ આજે પહેલી વખત આવ્યો છે અને એ મને ઓળખતો નથી, પણ હું એને ઓળખું છું. લખેલું તો હવ વાંચે, પણ વગર લખ્યું વાંચી દે ને એ મારી મેલડી હો. અરે દુનિયાની માલપા દુઃખ સુખ બધું તો આવ્યા કરે, કોક દીક દુઃખ હોય, કોક દીક સુખ હોય, બધું હોય. પણ જે મેલડી વાળો હોય ને એને કદાચ એક ટાઈમનું ખાવાનું સાંડી જાય ને તો એ એમ ન કંઈક મને દુઃખ છે, એ બધું મેલડીની આગળ જ કહેતો હોય. પણ જેનું કોઈ ન હોય જગતની માલપા એની મારી મહાણી મેલડી હોય. મર્યા પછીના પણ ચાર નાળિયેર માંગે એ મારી મેલડી હોય. અરે ભલામણા જીવતાનું તો ખાય પણ મરેલાનું પણ ખાય, એ મારી મેલડી મડા ખાવ મેલડી છે. હે, મડા ખાવ મેલડી કહેવાય. અને ભલામણા મેલાની હારે મેલીને સોખાની હારે સોખી અને લાલ ચાંદલો થાય ને કાળો ચાંદલો થાય. અરે જગતની માલપા એક વખત તમે જો નમન કરી જાઓ અને ભલામણા જો રવિવારનો દિવસ હોય અને મારી તાપીના કાંઠે મારી મહાણી જેવું ધર્મ બેઠું છે અને આ તમે માનો ન માનો એ તમારો વિષય છે, કોઈ માને ન માને એનો વિષય છે, પણ ભલામણા આજે બુધવારનો દિવસ છે અને બુધવારને દિવસે કહું છું અને રવિવારના દિવસે જો ત્રણ તાજબ કરે, ત્રણ વખત કોઈ નમે અને માડીને એમ કહે કે માં અમારે જગતની માલપા કાંઈ નથી જોતું, તું હી મેલડી, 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 તું માર તોય તું જીવાડ તોય તું મારી મેલડી. અને જગતની માલપા ભલામણા એક વખત જો દુનિયાની માલપા ડંકો ન વગાડે તો તો મારી મહાણી જેવું ધર્મ ન કહેવાય. પણ માતાની પાસે કોઈ દી રૂપિયા માંગવા નહીં.
માતાની પાસે કોઈ વસ્તુ માંગવી નહીં, એ તો હજાર હાથ વાળી છે કે મા તું હજાર હાથ વાળી છો, અમારે કાંઈ નથી જોતું. જો ભલામણા તમને હવાયું ન આપે તો તો મારી મેલડી ન કહેવાય. હે, ઘણાય દુનિયાની માલપા ઘણાય વાત વિવાદના ભાગલા પાડી પાડીને વાતો કરતા હોય કે ફલાણો આમ છે, ફલાણો આમ છે, પણ મારી મેલડી એક એવી બેઠી છે, જગતની માલપા કોઈ ન કરે એવું મેલડી કરે ને કોઈ ન આપે એવું મારી મહાણી મેલડી આપે છે. તો એક વખત મારી મહાણી મેલડીને કોઈ યાદ કરે અને ભલા માણા જો ત્યાં પૂગી ન જાય તો મારી મેલડી જેવું ધર્મ ન કહેવાય. પણ ક્યારે આવે મેલડી? તમે રોજ એક વસ્તુ ખાવ ને તો તમે એનો હોટકાર ન આવે, અલગ અલગ ખાવ ને તો હોટકાર આવે. એમ કાયમિક માતા નથી આવતી, પણ જેદી અંત વેળાએ અંત ઘડી આવે, કાકા કુટુંબ હગા વાલા હેતુ મિત્રો સનૈયું બધાય ખૂટી ગયા હોય અને જેદી તમને ભલામણા 50 દુશ્મનોનું ટોળું તમારી કોલર પકડતું હોય કે મારું એટલું લેણું છે, મારું એટલું લેણું છે, કેમ નથી દેતો મારું લેણું, આમ કોલર ઝાલે અને ભલામણા કદાચ પછી હિન્દુ હોય કે મુસલમાન હોય એ મારી મેલડીને નમન કરીને ગયો હોય અને ભલામણા મેલડીને નમન કરીને જાય અને પછી જો ભલામણા એને કોલરું પકડવા દે તો તો મારી મહાણી જેવું ધર્મ ન કહેવાય. આ હિન્દુની, હિન્દુ તો માને પણ એને મુસલમાન પણ માને. ઇકબાલની મેલડી કહેવાય છે. મૈસૂરની માલપા ટીપુ સુલતાન હતો મુસલમાન, એ માં ચામુંડાનું ભજન કરી અને આગળ યુદ્ધમાં લડાઈ કરવા જતો હતો. એ મેલડી છે. આવી અનેક ધર્મની વાતો છે અને આ દુનિયાની માલપા કોઈ સોશિયલ મીડિયામાં કોઈ ખોટું આવવાની કાંઈ જરૂર નથી, પણ તમે એક વખત દેવની માળા લઈ લ્યો, જેને જે કરવું હોય, અમુક નાસ્તિકો હોય એને જે કરવું હોય કરે, પણ મારી મેલડી જેદી ભલામણા કાંઈ કોક લાકડી મારે ને તો તરત લોહી નીકળે, પણ મારી મેલડી જેદી પૂગે, મારી મહાણી મેલડી પૂગે તો ભલામણા એના પત્તા સાફ કરી નાખવા વાળી દેવ છે. એને એમ લાગે કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, પણ ભલા માણસ જો એની રાતુની નીંદર હરામ ન કરી દે તો તો મારી મહાણી જેવું ધર્મ ન કહેવાય હો. એ મારી મહાણી વાઘરિયા વંશની દેવ છે. મારો વિનોદ ભુવાનો વ્યવહાર છે અને તાપીના પાળે કામરેજ તાલુકો સુરત જિલ્લો આંબોલી મારી મહાણી મેલડી બેઠી છે. અને ભલા માણા જો દુનિયાની માલપા એમ કે કે આજે આ પાણી સલકાઈને અહીંયા વયું જવાનું છે તો ભલા માણા એને સલકાવા ન દે, એ મારી મહાણી મેલડી છે. અમારા મંદિરની પાછળ એક લીમડો છે, લીમડાની નીચે એક ખાડો પડ્યો છે, જ્યાં બે હાથનો નાગ અમાસને દિવસે વ્હાઈટ પટ્ટા માથે તિલસુર પેલા મંદિરનો ફત્તો આતો વાઢે છે, પછી ધૂણે બેસે છે, પછી જ્યાં તાવો કરીએ ત્યાં બેસે છે અને પછી પાછો અમાસને દિવસે રાતે આટો વાઢી ઘડીક બેહી અને વયો જાય છે એ ભોણની માલપા. અને એ ભોણની અંદરમાં 50 લીટર પાણી નહીં પણ 100 લીટર પાણી રેડીએ છીએ ને તોય 2 મિનિટની અંદરમાં એમ લાગે કે અહીંયા પાણી રેડ્યું જ નથી. એ મહાણી મેલડીનો પરસો છે. અને ભલામણા ત્યાં અમારે તાવો થતો હોય અને તાવાનો જ્યારે વિચાર હોય ને માતાએ 1,500 આપી હોય કે જા દીકરા તાવો કર અને ઉપર પતરા નથી, પણ ભલામણા એક સાઠ પડવા દઉં તો તો મારી મહાણી જેવું ધર્મ ન કહેવાય. વલસાડના સિદ્ધવાણિયાની મેલડી છે. અને મેલડી છે ને એ સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય, એનું ભજન જોવે, દેવીનું ભજન જોવે. કદાચ કાંક ભૂલ થઈ ગઈ હોય બોલવામાં તો માતાને ખબર જ હોય કે મારો દીકરો છે ને ઉતાવળો છે, કદાચ ક્યારેક કાંક બોલી ગયો હોય કોકને, તો એમાં મારો દીકરો છે ને મહાણીનો દીકરો કે મેલડીનો દીકરો, ઉગતા પ્રભાતની ઉગતા પોરની મેલડી વહેલા 4 વાગે જમનારી, મહાણી મેલડી રાતે 12 વાગે જમનારી અને નનામી બાળકી સાંજના 6 વાગે જમનારી. એ બંધ નો છૂટવા દે. ભલામણા મર્યા પછી પણ 4 નાળિયેર માંગે એ મારી મેલડી છે. એટલે એક વખત મારી મહાણી મેલડીને કોઈ યાદ કરે અને જો ન્યા પૂગી ન જાય તો ભલામણા મારી મહાણી મેલડી જેવું ધર્મ ન કહેવાય હો. અમે અહીંયા દાણા નથી જોતા, અમે કોઈ વસ્તુ નથી કરતા, પણ કોઈ આવે અને માતાની માળા લઈને બેઠો હોય અને જો ભલામણા તાવો પૂરો થયો ને એને કહી કે તારું જા, અહીંયા મારી મહાણી મેલડી બેઠી છે, એને 3 વખત નમન કર અને જો કાલ હવારતા હતા તને ફેર પડે ને તો માનજે કે અહીંયા મહાણી જેવું ધર્મ બોલ્યું તું, નકર કોઈ અહીંયા ભૂતાવળો હોય ને ભલામણા જો એને બીજે દિવસે ફેર પડતા હોય અને આ દુનિયાની માલપા અનેકના પગ હારા કરતા હોય, દીકરા માંગ્યા તો દીકરા દેતી હોય, તો ભલામણા જે નાસ્તિકો છે એ સમજતા નથી, એને સાઈડમાં રાખી ગયો અને દેવનું જે ભજન કરો છો ને, આજે નહીં તો કાલે ને કાલે નહીં તો પમદી અને વરસ પછી 2 વરસ પછી પણ દેવનું ભજન તમને ફળશે. અને ફળ્યા પછી ભલામણા દુનિયામાં કોઈના બાપની તાકાત ન તમારી સામે આંગળી સીંધે, હે આંગળી સીંધે. તો ભલામણા રવિવાર હોય ને ત્યારે મેલડીના દરબારમાં નમી લેજો ને એક ઘરની માલપા જતા ન જવાય, ન જવાય તમારથી મેલડીના દરબારમાં તો કોડિયાની માલપા એક તેલનો દીવો કરજો, માં મેલડીનો તમારી મેલડી રક્ષા કરશે. જય મા મસાણી મેલડી, જય મામા સરકાર.